નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત તમને ચોક્કસ પસંદ આવશે, તો છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. ફોન પર ત્રાટક કરતી હોય તેમ આરતી તેની સામે જોતી બેઠી હતી. હમણાં અનુપનો ફોન આવવાનો જ જોઈએ. મનમાં એક ચિંતા, ભય, આશંકાનો ઓથા. શું આવશે રિપોર્ટ? કઈ માઠા સમાચાર તો નહીં હોય ને? પણ બહુ રાહ ન જોવી પડી. ફોનની એક જ રિંગ અને આરતીએ ઝપટ મારી. શું થયું અનુપ? રિપોર્ટ શું આવ્યું? બધું બરાબર છે ને? કઈ ચિંતા જેવું નથી ને? એકી સાથે પ્રશ્નોનો મારો. સામે છેડે મૌન. અનુપ, પ્લીઝ કંઈક બોલ તો ખરો ને. શું બોલું? એક ધીમો અવાજ અને બે ચાર ડુસકા. અનુપભાઈ, બોલ તો ખરો, શું આવ્યો મમ્મીનો રિપોર્ટ? બે ચાર સેકન્ડ પછી ધ્રુજતો એક અવાજ, આરતી, મમ્મીને લ્યુકેમિયા, બ્લડ કેન્સર અને તે પણ લાસ્ટ સ્ટેજમાં. ડુસકાનો અવાજ હવે બંને છેડે. આગળ શું બોલવું તે કદાચ કોઈને સમજાતું નહોતું. ભાઈ, કશું થઈ શકે તેમ નથી? એવું શક્ય હોય તો હું બાકી રાખું ખરો? એક તો મમ્મીની ઉંમર, આટલી વીકનેસ અને આ રિપોર્ટ. કેમોથેરાપી પણ આ કેસમાં શક્ય નથી. કોઈ ઉપાય કોઈ જ નથી. બસ આપણાથી થાય તેટલી સેવા કરી લઈએ અને મમ્મીની બાકી રહેલી જિંદગીની દરેક ક્ષણ ખુશીથી ભરી દઈએ. પપ્પાએ તો કશું કરવાનો કોઈ મોકો નહોતો આપ્યો. હવે મમ્મીની સ્થિતિની આપણને જાણ થઈ છે તો સેવા કરવાની તક મળી છે એમ પોઝિટિવ લઈએ. એ એકમાત્ર આપણા હાથની વાત, બાકી કશું નહીં. અને તે પણ વધુમાં વધુ 15 દિવસ. આરતીએ ફોન મૂક્યો અને શૂન્ય મન થઈ ગઈ. અંતે શંકા સાચી નીકળી. ભાઈ ખુદ ડોક્ટર હતો, શક્ય તે બધું કરી છૂટવાનો જ. પૈસાની કોઈ કમી નહોતી, તેથી બીજો કોઈ સવાલ નહોતો. આરતી તુરંત પિયર પહોંચી ગઈ. ઓસ્ટ્રેલિયાની નાની બહેન અવની પણ આવી પહોંચી. રિપોર્ટ મુજબ મમ્મી 15-20 દિવસોથી વધારે કાઢે તેમ નહોતા. છેલ્લે છેલ્લે જે થોડા દિવસો મમ્મી સાથે રહેવા મળ્યું કે જે સેવા થઈ શકે તેટલી કરી લઈએ.
જેથી પાછળથી વસવસો ન રહે. બધાએ મળીને નક્કી કર્યું કે મમ્મીને તેમના રોગોનો ખ્યાલ સુધાર નથી આવવા દેવાનો. મમ્મીની જીજી વિસાથી તેઓ અજાણ નહોતા જ. મોત પહેલા જ તેમને મોતની પીડા આપવાનો કોઈ અર્થ નથી. મમ્મીને સમજાવી દીધું કે તમારા લોહીમાં ઇન્ફેક્શન થઈ ગયું છે, તેથી જરૂર પડે તમને લોહી આપતું રહેવું પડશે, પછી તમને સારું થઈ જશે. કહેતા કહેતા અનુપની આંખો છલકી હતી. બંને બહેનો ધ્રુસકું છુપાવવા બાથરૂમમાં દોડી ગઈ હતી. અનુપની પત્ની વિરાજ સાસુનો હાથ પકડી ચૂપચાપ બેઠી રહી. બેટા, તું ડોક્ટર છે, તેથી મારે બીજી શું ચિંતા હોય? તું જે કહે કે કરે તે બરાબર જ હોય ને? અલોપનાબેન વિશ્વાસથી કહ્યું. પછી તો તેમનું સમયપત્રક ગોઠવાઈ ગયું. આરતી અને અવનીએ મમ્મીને સમયસર દવા આપવાની, ખાવા પીવાની સંભાળ રાખવાની બધી જ જવાબદારીઓ લઈ લીધી. ભાભી, આજે મમ્મી માટે થોડો બદામનો શીરો બનાવજો. વિરાજ ચૂપચાપ શીરો બનાવીને નણંદના હાથમાં ડીશ મૂકી દેતી. આરતી માને ચમચીથી શીરો ખવડાવતા કહેતી, ભાભી, લાવો તો મમ્મીની દવા અને પાણી. મમ્મીની દવાઓ સમય થઈ ગયો. વિરાજ દવા અને પાણીનો ગ્લાસ લઈને રસોડામાંથી દોડી આવતી. આરતી માને દવા પીવડાવતી. અવની, તું એ મમ્મીની દવાનો સમય યાદ નથી રાખી શકતી, એ પણ મારે એકલીને જ કરવાનું? સારું છે હો, હું સમયસર હાજર છું, નહીતર તમારા કોઈનો ભરોસો ક્યાં કરાય તેમ છે. ભાભી, સાંજે બરાબર 7 વાગ્યે દવા આપવાની છે, એ યાદ રહેશે ને? જવાબ આપવાની વિરાજને કે જવાબ સાંભળવાની આરતીને ટેવ ક્યાં હતી? અવની, મમ્મીનું ધ્યાન આપણે જ રાખવાનું છે. વહુને સાસુની કેટલીક પડી હોય, આપણી તો જનેતા છે. મોટે ભાગે સવારે અને સાંજે અલોપના બેનના પગે ભયંકર દુખાવો ઉપડતો. ભાભી, મમ્મીના પગ દુખે છે, થોડી વાર દબાવી આપો તો તેમને સારું લાગે.
છેલ્લે છેલ્લે સાસુની સેવા કરવાનો મોકો મળ્યો છે તો લહાવો લઈ લો. મારા નસીબમાં તો એ સેવા નથી. મારા પોતાના શરીરના જ ઠેકાણા નથી. મમ્મીના પગ દબાવીશ તો મારા હાથ દબાવવાનો વારો આવશે. અને અવની, તું મમ્મીની ગમતી કેસેટ ચાલુ કર તો બહેન. આરતીની એક કે બે બીજી સૂચનાઓ આખો દિવસ ચાલુ રહેતી, કેમ કે એ મોટી દીકરી હોવાથી મમ્મીની સંભાળની બધી જ જવાબદારી તેણે લીધી હતી. વિરાજ પૂરા ભાવથી અલોપના બેનના પગ દબાવતી રહેતી. અવની કેસેટમાં ભજન ચાલુ કરતી. રાત્રે અનુપ આવે એટલે આખા દિવસનો અહેવાલ આરતી આપતી અને ઉમેરતી, ભાભી, દિવસ આખો તો અમે બંને બહેનો મમ્મીને સંભાળી લઈએ છીએ, હવે રાત્રે તમારો વારો. રાત્રે મારાથી ઉજાગરા નથી થતા, નહીતર મમ્મી પાસે હું જ સૂત, પણ શું થાય પછી વળી મારી તબિયત બગડે તો? અત્યારે બીજી ઉપાધિ, એટલે અત્યારે તો મારે પહેલા મારી તબિયત સાચવવી રહે. ભાઈ બિચારો કેટલે પહોંચે, માનું કરશે કે બહેનનું? મને તો જો કે તબિયતનો કોઈ પ્રશ્ન નથી, પણ મને બીક લાગે રાત્રે કઈ જરૂર પડે ને મમ્મીને કઈ થાય તો મારાથી તો સહન જ ના થાય. અમારી તો માં છે ને, દિવસ આખો મમ્મી દીકરીઓના ચાર્જમાં અને રાત્રે ભાભીના સેવાનો લાભ આપીએ. મમ્મી ઉપર એમનો એ થોડો હક તો ખરો ને, આ તો પુણ્ય કમાઈ લેવાનો અવસર છે. ભાઈ અવની ઉમેરતી, હમણાં કામવાળા બેન પણ રજા ઉપર હતા, એ છૂટક નોકર વાસણ અને ઝાડુ પોતા કરી જતો. દિવસના વિરાજનો મોટા ભાગનો સમય રસોડામાં જ પસાર થતો. આરતીનો સાદ આવતો રહેતો, ભાભી, મમ્મી માટે જ્યુસ બનાવો છો તો અમારા બંને માટે પણ ભેગા ભેગ બનાવી જ લેજો. અત્યારે બધાનું જુદું જુદું કરવા ક્યાં બેસીએ? વિરાજ રાત્રે સાસુના રૂમમાં જ સૂઈ રહી હતી. રાત્રે અલોકના બેનને કેમેય ઊંઘ ન આવતી, શરીરે જાણે તૂટતું હતું. વિરાજ ઘડીક હાથ તો ઘડીક પગ હળવા હાથે દબાવે, કદીક માથા પર વાસામાં હાથ ફેરવી રહે, કદીક સાસુને ગમતા ભજનની કોઈ કડી ગાતી રહે. અલોપના બેન સંતોષ પામીને સૂઈ જાય. બેટા, તુંય સૂઈ જા, હવે હું સુવાનો પ્રયત્ન કરું છું. મમ્મી, મારી ચિંતા ન કરો, ઓછા બોલી વિરાજ ધીરા અવાજે બોલી. અલોપના બેનનું શરીર સાવ લેવાઈ ચૂક્યું હતું. ખોરાક પણ નામ માત્રનો જ લઈ શકતા હતા, પરંતુ તેમની જીજીવિષા ખૂબ પ્રબળ હતી. Will power મજબૂત હતું. વર્ષોથી પોતે ખૂબ સક્રિય રહ્યા હતા. અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા હતા. હવે બહાર નહોતા જઈ શકતા, તેથી ફોન પર વાર્તા કર્યા કરતા અને સલાહ સૂચન આપતા રહેતા. આજે અલોપાબેનનો જન્મ દિવસ હતો. બધાએ ધામધૂમથી જન્મદિવસને ઉજવવાનું નક્કી કર્યું હતું. ઘરમાં બધાને જાણ હતી કે મમ્મીનો આ છેલ્લો જન્મદિવસ છે. આમ તો દર વખતે આવી કોઈ ખાસ ધામધૂમ નહોતા કરતા, પરંતુ હવેની વાત અલગ હતી. જિંદગીના સમીકરણો બદલાયા હતા, દ્રષ્ટિ બદલાઈ હતી. મમ્મીનો રૂમ ફૂલોથી મધમધી ઉઠ્યો. અલોપાબેન કેક કાપીને મીણબત્તી ઓલવી ત્યારે બધાની આંખો ભીની બની ઉઠી. આમ જ હવે જીવનની મીણબત્તી ઓલાવવાને પણ ક્યાં વાર હતી. કાળની એક જ ફૂંક અને બસ કંઈક પળ આવશે. અને આરતી અને અવનીએ મમ્મી માટે નવી સાડી લીધી હતી. આજે તે સાડી મમ્મીને પહેરાવી. વિરાજે સાસુના જૂના ફોટાઓનું એક અલગ જ આલ્બમ તૈયાર કરીને તે દરેક ફોટાની નીચે કશુંક સરસ લખીને સાસુને આપ્યું હતું. અલોપાબેન નવી સાડી પહેરી આલ્બમમાં કેદ થયેલી સુખદ સ્મૃતિઓ જોતા આંખા કોળી ઉઠ્યા હતા. 10 વર્ષના પૌત્ર અને 7 વર્ષની પૌત્રીએ હેપી બર્થડે ગ્રાડમાં ગાઈને રૂમ ગજાવી મૂક્યો. બાળકોને તો આમ પણ બીજી કોઈ ખબર નહોતી. અલોપના બેન ખુશખુશાલ માંદગી આવી તો બાળકોએ પોતાના માટે સમય કાઢ્યો, નહીતર બધા રોજના કામોમાં જ વ્યસ્ત રહેતા હતા. પુત્રીઓ પણ ક્યારેક નિરાતે રહેવા આવી શકતી નહોતી. એક દિવસ અલોપના બેનને ઘરમાં સત્યનારાયણની કથા કરવાનું મન થયું. આમ તો ગયા વર્ષે મન હતું, પરંતુ ગયા વર્ષે અનુપે ચોખ્ખી ના પાડી દીધી હતી. એવા બધા તૂત કરવાની કોઈ જરૂર નથી, એ બધા ક્રિયાકાંડ બકવાસ છે, એમાં હું માનતો નથી. અલોપના બેન કશું બોલી નહોતા શક્યા. આ વખતે ફરી એકવાર મન થઈ ગયું, કદાચ પુત્ર હા પાડે તો. હમણાં ઘણું ન ગમતું, પણ પુત્ર કરતો હતો, તેથી તેમના મનમાં થોડી હિંમત આવી. ડરતા ડરતા ધીમેથી પુત્રને કહી જોયું, અરે મમ્મી, એમાં શું મોટી વાત છે, કાલે જ કરીએ. કરવું જ છે તો મોડું શા માટે?
બહેન સામે જોતા અનુપે કહ્યું. બહેને ધીમેથી માથું હલાવ્યું. બીજે જ દિવસે બધી વ્યવસ્થા થઈ ગઈ અને ખૂબ સરસ રીતે કથા સંપન્ન થઈ. અલોપના બેન આ માંદગીનો લાખ લાખ ઉપકાર માની રહ્યા છે, જેને લીધે તેમને પોતાના સંતાનો ફરી મળ્યા હતા. ક્યારેય ન ધારેલું બધું થતું હતું. અલોપના બેનનો પડ્યો બોલ ઝીલાતો હતો. આમને આમ 15 દિવસ બદલે એક મહિનો પસાર થઈ ગયો. ધાર્યા કરતા અલોપના બેનની તબિયત ઘણી સારી હતી. સુધારો તો જો કે નહોતો થયો, પરંતુ બગડેલું પણ નહોતું. પહેલી વખત રિપોર્ટ જોઈ અનુપને થયું હતું કે મમ્મી માંડ થોડા દિવસો કાઢી શકશે, પરંતુ ધાર્યા કરતા બધું લંબાયું હતું અને હવે લંબાતું જશે એવું લાગતું હતું. અલબત્ત સાજા થવાના, આમાંથી ઊભા થવાના કોઈ ચાન્સીસ નહોતા જ, પરંતુ ઘણીવાર ઘણા દર્દીઓ આમ જ પથારીમાં જ લાંબો સમય ખેંચી નાખતા તેણે ક્યાં નથી જોયા. ભાઈ, શું લાગે છે? મારે 2 મહિના પછી દીકરાના લગ્ન લીધા છે. લગ્નમાં કઈ વિઘ્ન તો નહીં આવે ને? મને શું ખબર, કઈ મારા હાથમાં બધું થોડું છે? અનુપે થોડી અકળામણથી જવાબ આપ્યો. મારે પણ વેકેશનની ટિકિટો બુક થઈ ગઈ છે, પણ ભાઈ મારે પણ જવું પડશે. ત્યાં હિતેનને જમવાની તકલીફ પડે છે. અહીં તો ધાર્યા કરતા બધું લંબાતું જતું હતું. અંતે જરૂર પડશે તો પાછા આવીશું એમ કહી બંને બહેનો ગઈ. આમ બેસી રહીને ક્યાં સુધી સમય બગાડે? રોજ બહેનોના ફોન આવતા રહેતા. ભાઈ, મમ્મીને કેમ લાગે છે? હવે નવું કશું નહીં ને? જેમ છે તેમ જ ચાલે છે. અનુપના અવાજમાં રણકો નહોતો. અલોપના બેન કદીક દીકરીઓને આવવાનો આગ્રહ કરતા રહેતા. મમ્મી, તને ખબર છે નિશાંતની સ્કૂલ હોય છે ત્યારે નીકળવું મારા માટે કેટલું અઘરું બની રહે છે. વળી હમણાં જ રોકાઈ ગઈ ને તારી પાસે. હવે ફરીથી અનુકૂળતાએ જરૂર આવીશ. મારો એ જીવ બહુ ખેંચાય છે, પણ શું કરું? મારે તો બધી બાજુનું જોવું ને. પછી ધીમેથી ઉમેરતી ખરી, અને હા, દવા બરાબર લેજે અને જ્યુસ ન ભાવે તો પણ પીવાનો, તબિયતનું ધ્યાન રાખજે. ભાભી તારું ધ્યાન તો બરાબર રાખે છે ને? બેટા, મને નથી લાગતું કે હું આમાંથી હવે ઊભી થાઉં. હવે થાકી ગઈ હું તો. ના ના મમ્મી, એવું કંઈ નથી, મને સારું તો થઈ જશે ને? નરી નિર્દોષતાથી અલોપના બેન પૂછી રહેતા. હા મમ્મી, સારું થઈ જશે. બોધો અવાજ આવતો, પરંતુ અલોપના બેનને ખ્યાલ ન આવતો.
સંતોષનો શ્વાસ લઈ પૂર્ણ વિશ્વાસથી તે ફરીથી સૂઈ જતા કે સુવાનો સફળ નિષ્ફળ પ્રયત્ન ચાલતો રહેતો. ભાઈ, લગ્નની તૈયારી કરું ને, વાંધો નહીં આવે ને? મને શું ખબર પડે, હું કઈ ભગવાન છું? અનુપ ચીડાઈ જતો. મારે પણ બધી જ ટિકિટો બુક થઈ ગઈ છે, હું કોને કહું? વાતાવરણ ધીમે ધીમે તંગ થતું જતું હતું. વહુ ચૂપચાપ મૌન બનીને સાસુના કૃશ થઈ ગયેલા ડીલે હાથ પસરાવતી રહેતી. નાની બહેને પણ કહી દીધું હતું કે એમ ધક્કા ખાવા મને ન પોસાય, હું આવું ને આમને આમ ખેંચાયા કરે તો મારે તો સમય થાય એટલે જવું જ પડે. કંઈક સમાચાર હોય તો મને કહેજો, હું તુરંત નીકળી જઈશ. અનુપ અકળાય છે. બધાને સારા સમાચાર જોઈએ છે, જાણે કેમ બધું મારા હાથમાં હોય. એક વિરાજ સિવાય બધાની ધીરજ જાણે ખૂટી ગઈ હતી. અંદર સતત એક અવઢવ, પણ અંતે એ અવઢવમાંથી ઈશ્વરે જ મુક્ત કર્યા. એ રાત્રે આસપાસ કોઈ નહોતું. વહુનો હાથ પરમ સ્નેહથી સાસુને માથે ફરતો હતો. અલોકના બેન સંતોષથી વહુ સામે અંતિમ દ્રષ્ટિ નાખી. બે પાંચ ક્ષણો સાસુ વહુ એકમેક સામે જોઈ રહ્યા અને અલોકના બેન બધાને મુક્તિ આપી દીધી. વહુની આંખોમાંથી વાદળો છવાયા અને ભાઈએ બહેનોને સારા સમાચાર આપ્યા. બહેનો દોડતી આવી પહોંચી. અહીંયા ફાટ રુદન. મમ્મી, આટલી જલ્દી તું અમને છોડીને ચાલી ગઈ. ડુસકા સાથે નાની બહેન બોલી નહોતી શકતી. અલોકના બેનને પલંગ પરથી નીચે લેવાયા. ઘીનો દીવો થયો. નવી નકોર સાડી ઓઢાડાઈ. સુવાસિત ગુલાબનો પુષ્પોથી આલોકના બેનનું શરીર મધમધી ઉઠ્યું. ભાભી, મમ્મીના કાનમાંથી હીરાની બુટ્ટી અને બધા દાગીના કાઢી લો. ના, તમે જ કાઢ્યો, મારું ગજુ નહીં. દીકરી થઈને અમારું મન કેમ માને? તમે તો પારકી જણી છો, અમારી તો માં હતી. મારો આ તો હાથ લગાડતા પણ જીવ ન ચાલે. તમે વહુ છો, તમારી ફરજ કહેવાય. વહુએ નણંદ સામે નજર નાખી. સાસુને જરા પણ દુખે નહીં એનું ધ્યાન રાખી પારકી જણીએ પરમ મૃદુતાથી હળવે હળવે સાસુના નિર્જીવ શરીર પરથી ઘરેણા ઉતાર્યા. અંતર થડકી ઉઠ્યું. આંખોમાં ભીનાશ ઉતરી આવી. સહેજે 2 લાખ રૂપિયાના તો થાય જ.
દાગીના સામે એકટીસ જોઈ રહેલી પુત્રીના મનમાં અંદાજ મંડાઈ ગયો. લાવો, કબાટમાં સાચવીને રાખી દઉં. દીકરીએ હાથ લંબાવ્યો. વિરાજે ચૂપચાપ દાગીના તેના હાથમાં મૂક્યા. બહેને આંસુથી છલકતી આંખે માના દાગીના લીધા, ભાવથી કપાળે અડાડ્યા. મનમાં વિચાર ઝબકી ઉઠ્યો, કેવી સરસ ડિઝાઇન છે. હવે તો આવી ડિઝાઇન જોવા પણ ન મળે. લગ્નમાં પહેરીશ તો બધા જોતા રહી જશે. આસપાસ નજર ફેરવી, કોઈ સાંભળી તો નથી ગયું ને? થોડા દુષ્કાઓ સાથે બહેને દાગીના કબાટમાં મૂક્યા. કબાટ લોક કર્યો અને ચાવીનો જુડો કમરે ખોસ્યો. સગાઓ આવ્યા. ભાઈ બહેનોએ મમ્મીને કેટલી કેવી રીતે રાત દિવસ ઉજાગરા કરીને સેવા કરી તે કહેતા આરતી કે અવનવી થાકતા નહોતા. અમે કોઈ ક્રિયામાં માનતા નથી, તેથી કોઈ વિધિ કરવાની નથી. અનાથાશ્રમમાં કે વૃદ્ધાશ્રમમાં જે આપવું હશે તે આપી દેશું. ત્રીજે જ દિવસે સગાઓ બધા વિખેરાયા. તે રાત્રે ભાઈ અને બંને બહેનો બેઠી હતી ત્યાં મોટી બહેને કહ્યું, ભાઈ, મારાથી હવે વધારે રોકાવાશે નહીં. મા વિના અહીં રોકાવાઈને શું કરું? ક્યાંય મન નથી લાગતું. મમ્મી જ યાદ આવ્યા કરે છે. આંખો લૂછતા આરતીએ કહ્યું, અને હું પણ બહેન સાથે જ નીકળી જઈશ. આવી જ છું તો થોડું જરૂરી શોપિંગ કરવાનું છે, તે આજે જ પતાવી લઈશ. ગમે કે નહીં, બધું કરીએ જ છૂટકો ને. માની ખોટ તો થોડી પૂરવાની છે. અનુપે ચૂપચાપ ડોકું હલાવ્યું. ભાઈ, હું સૌથી મોટી છું તો મમ્મીના દાગીના અને બધી વસ્તુઓ ઠેકાણે પાડવાની જવાબદારી મારે જ લેવી રહી ને. હું છું ત્યાં એ કામ પતાવી લઈએ, પછી તારે કોઈ ચિંતા નહીં. આમ તો છેલ્લે આવી હતી ત્યારે જ મમ્મીએ બધું મારી પાસે લખાવ્યું હતું. મમ્મીની ઈચ્છા મુજબ જ આપણે તો કરવાનું રહ્યું ને. તેમના આત્માને શાંતિ મળે એ જ હવે તો આપણે જોવું રહ્યું. ગળગળા અવાજે મોટી બહેન માંડ બોલી શકી. ધીમેથી બહેને પર્સ ખોલ્યું, મમ્મીનો કાગળ કાઢ્યો. લે, હું જ મોટેથી વાંચી સંભળાવું, પછી તને આપું. બહેન, આ તો મમ્મીના અક્ષર નથી. ભાઈએ ધીમેથી કહ્યું, અક્ષર તો મારા જ હોય ને. મમ્મી કઈ લખી શકે એવી તાકાત બિચારામાં ક્યાં બચી હતી?
એ બોલતા ગયા અને હું લખતી ગઈ. મારા હાથ ધ્રુજતા હતા, પણ શું કરું? મોટી મૂછું ને તો કરવું જ રહ્યું ને. તમે બધા તો નાના છો, અમને ખબર ન પડે કહીને છટકી જાઓ. મારે તો ન ગમે તો એ કરવું જ રહ્યું ને. રડતા અવાજે બહેને મમ્મીનો છેલ્લો કાગળ વાંચ્યો ત્યારે બધાને જાણ થઈ કે મોટી દીકરીએ મમ્મીની ખૂબ સેવા કરી છે, તેથી મોટા ભાગનું બધું તેને આપ્યું છે. બે ચાર વસ્તુઓ નાની બહેનને આપી છે. વહુને પ્રસાદી તરીકે પોતે પહેરતી હતી તે તુલસીની કંઠી આપી છે. લે ભાઈ, વાંચ. ભાઈએ કાગળ હાથમાં લીધો, અછડતી નજર ફેરવી, કશું બોલ્યા સિવાય પત્નીના હાથમાં મૂક્યો. પત્નીએ હાથ ન અડાડ્યો. તેની ઘૂઘળી નજર સાસુના ફોટા પર સ્થિર થઈ હતી. નાની બહેન કશુંક બોલવા જતી હતી, પણ ત્યાં મોટી બહેનનો આંસુભીનો સાદ આવ્યો. મમ્મીને જે ઠીક લાગ્યું એ તેણે કર્યું. માં જેવી માં ગઈ, હવે દાગીનાને શું કરવાના? માં, અમને કોઈને દાગીનાનો મોહ નથી, પણ આપણને ગમે કે ન ગમે, મરનારની આખરી ઈચ્છાને માન આપવું જ રહ્યું ને. માં, બધું તારી અંતિમ ઈચ્છા મુજબ જ થશે. બસ મમ્મી, કહેતા મોટી બહેને ધ્રુસકે ધ્રુસકે રડી રહી. તસવીરમાં સમાઈ ગયેલા આલોકનાબેન કશું બોલ્યા પણ કોઈને સંભળાયું નહીં. 2 દિવસ પહેલા સાસુએ જાતે લખી આપેલો કાગળ વિરાજના બ્લાઉઝની ભીતર સળવળી ઉઠ્યો. વિરાજે હળવેથી છાતીને સ્પર્શ કર્યો. એક સુવાસ ભરી હૂંફ તેને ઘેરી વળી. મિત્રો, તમને આ વાત કેવી લાગી છે તે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો અને પસંદ આવી હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.